દુઃખમાં રડાય નહીં, બાનું લજવાય નહીં હો માળા છે ડોકમાં. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. ગમે એવું સુખ હોય, ગમે એવું દુઃખ હોય, પણ હરખ શોખની જેને ન આવે હેડકી, જેને આઠે પોર આનંદની લે. અત્યારે તમે જોજો, જુવાનડાને ત્રણ ખિસ્સા પાટલુન ને બે ખિસ્સા બુસ્કોટ ને, એ પાંચે ખિસ્સામાં જો બે હજાર ની નોટું હોય, ચારસો ના મીટર લુગડા પહેર્યા હોય, સાડા ચારસો ના બૂટ પહેર્યા હોય, હાથમાં બિસ્ટોલ, મોઢામાં એકસો પાંત્રીસ નો માવો, એ બિસ્ટોલ ની રાખ બજારમાં આમ ખેલતો જાય ખેલતો જાય, સખેલી મેં તો દર્દ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ. આને ખબર નથી વાહ તાણનું વાવાઝોડું કેવું હાલ્યું આવે. પછી ખિસ્સામાં હાથ હોહરા જાય તર કોકને ઉભો રાખે, દોડ્યો જતો એસટી બેવા, અહીંયા ખાસ કામ છે. બોલો કે પણ ખાસ કામ, બીડી લાખ બીડી લે. બોલો બીડી આપીને હાલતો થાય ત્યારે નાગગોળી હાથ લડાવે, બાક્ષે લાય. બોલો કે બસ વહી જાય, બીજી જાય. આપણીથી તો ઝાડ હારણ કે લીમડાનું પાન ઉનાળે ત્રણ આંગળ અને સોમાએ ત્રણ આંગળ. પ્રભુ તારા બાનાની પતરાક. કાળે ઉનાળે આંબાને કેરી, લંગડો કેસરી જમાદારી પાયરી, કે જેમાં પાંચસો પાંચસો ગ્રામ રસ ટીબી જેવું દર્દ મટાડી દે. ડંકીમાં પાણી દોઢસો ફૂટ ન હોય, દેહમાં રહેતા એને ખબર હશે, બસો ફૂટ પાણી ન હોય. ઝાડના મૂળ બસો ફૂટ ઊંડા નથી, છતાં બાર મહિનામાં ચાર મહિના જ પાણી મળે. એમાં આવા પાપના કરેલા સોમા બાબર જેમ ફુવારો મારે એમ કે ખેતર ઓલપા બેસે આલપા નથી. ટાઢ એક ધારી પડે, તડકો એક ધારો પડે અને મેં એક ધારો ન પડે. માંગણ સાધુ બાવા ફકીરને કોઈ ન દીધું, અરે હગા ભાણેજને ન દીધું. તાર ભગવાને લબરનું વાયસર મૂકીને વાલ કર્યો ટાઈટ કે ટીપું પડવા દી તારો દીકરો હોય.
એક વ્યવહાર તૂટલાને વેપારી ધીરતા નથી. આપણે ભગવાન હારી વ્યવહાર તોડી નાખ્યો અને સીધો મોજ શોખ હારી વ્યવહાર કર્યો તો મોજ શોખમાં રોટલા નહીં થાય. પ્રભુ તારા બાનાની પતરાજ. ડંકીમાં દોઢ ફૂટ પાણી નહીં, હેન્ડલ ને અડો ક્યાં ઢીંબો બફોક બફોક આમ કેમ થાય? લાઈટ નથી, વાયસર બાપા પાણી નથી, સીધ મંડાણો છે. હરી.